નોકરનું પાત્ર ભજવીશ.
મારું નામ મીત છે. હું આ નાટકમાં પૂજારી અને રાજાનું પાત્ર ભજવીશ.
મારું નામ મિત્તલ છે. આ હું આમાં કોટવાલનું પાત્ર ભજવીશ.
મારું નામ હર્ષિતા, હું આમાં શેઠનું પાત્ર ભજવીશ. મારું નામ સોનલ, હું આમાં બકરીનું પાત્ર ભજવીશ. મારું નામ માન્યતા, હું આ નાટકમાં કાકીનું પાત્ર ભજવીશ.
મારું નામ આસ્થા, હું આ નાટકમાં પ્રધાનમંત્રી અને નોકરનું પાત્ર ભજવીશ.
મારું નામ કૃષ્ણા, હું આમાં નોકર અને પ્રધાનનું પાત્ર ભજવીશ. મારું નામ એન્જલ, હું આમાં નોકર અને પ્રધાનનું પાત્ર ભજવીશ. નાટકમાં નોકર અને પ્રધાન. મારું નામ હસ્તી, હું આ નાટકમાં માળીનું પાત્ર ભજવીશ. બકરી, તું દૂધ દે. લીલુંછમ ખાવાનું તો નથી.
માળી, તારા બગીચામાં મારી બકરી ઘૂસી ગઈ છે, તેને બહાર કાઢ.
ઘૂસી ગઈ છે કે તે ઘુસાડી છે? લઈ જા તારી બકરીને. એ શું થયું?
આપણી બકરી શેઠના બગીચામાં બે ચાર પાંદડા ખાતી હતી, તેમાં માળીએ તેને મારી નાખી.
બે ત્રણ પાંદડા ખાધા એની અંદર બકરીને કઈ મારી ન ખાધી હશે. અત્યારે જ તમે શેઠ પાસે જાઓ.
શેઠ, તારા બગીચામાં મારી બકરી ઘૂસી ગઈ, તેમાં તેમાં માળીએ તેને મારી નાખી. તે તો મૂંગું પ્રાણી છે.
તે તો મૂંગું પ્રાણી છે. તું કઈ મૂંગું પ્રાણી છે? તે મારા બગીચામાં બકરી ઘુસાડી જ કેમ? પેલા આને ઝાડ પાસે ઊભો રાખીને ચાર ચાપટા મારો.
શું થયું? શેઠ પાસે જવાનો કઈ ફાયદો ન થયો. સામે નુકસાનીમાં મને ચાર ચાબઠા ચાર ચાબઠા માર્યા.
મારાથી આ નહીં જોવાય. હાલ ચાલો, આપણે રાજાને અરજી લખીએ.
પણ તાર તને કે મને કોને અરજી લખતા આવડશે?
તોય લખીશું. આ ચોકડી તે આપણું ઘર, આ લીટો તે આપણી.
બકરી. આ મોટો લીટો ત્યાંથી જાય છે. આ ચોકડી તે શેઠનો બગીચો. આ લીટો તે બકરી. આ આ એક લી આ મીંડું અને બે લીટા તે માળી બકરીને ડાંગ મારી અને બકરી મરી જાય છે. આ આ મોટી ચોકડી તે શેઠનો બગીચ, શેઠનું ઘર. આ આ મીંડું ત્યાં શેઠ બેઠો છે.
મને ચાર ચાબઠા માર્યા તે તો દોરો.
અરે, તમે લખજો, તમે પણ મારા જેટલું ભણેલા તો છો.
આ ઝાડ ત્યાં મને ચાર ચાબઠા માર્યા.
અરે, સરસ અરજી લખાઈ છે. જેવી લખવી હતી એવી જ લખાઈ છે. હવે તમે આ અરજી લઈ અને રાજા પાસે જાઓ.
દોસ્ત દોસ્ત ક્યાં ચાલ્યો? દોસ્ત દોસ્ત ક્યાં ચાલ્યો? ફરવા ચાલ્યો કે શું?
ના, હું તેમ નવરો ના હું તેમ નવરો નથી. હું રાજાને અરજી લખવા રાજાને અરજી દેખાડવા જાઉં છું.
કોઈ દિવસ રાજાને મળ્યો છે કે એમને એમ ચાલી નીકળ્યો?
ના ભાઈ સાહેબ, જો આ જો આ મારું ઘર, અહીંથી મારી બકરી જઈ રહી છે અને આ આ શેઠનો બગીચો. અહીંયા બકરીને આ બકરીને બે ડાંગ મારીને લાંબી લસપસ કરી અને આ અહીંયા મને ઝાડની પાસે ચાર ચાબઠા માર્યા અને આ શેઠનું ઘર.
રાજા તમારો ચોક્કસ અન્યાય કરશે.
હા હા, કરશે જ ને, એવા દુષ્ટ માણસને તો તે તે મારશે જ. ચાલો થોડા આપણે ઢેબરા.
તમારી પત્ની તો સરસ મજાના ઢેબરા બનાવે છે.
જુઓ આ છે.
આમાં શું લખેલું છે? આમાં તો કઈ આમાં શું લખેલું છે? આમાં તો કઈ વાંચાતું જ નથી.
આમાં શું લખેલું છે? આમાં તો કંઈ વંચાતું જ નથી.
આમાં શું લખ્યું છે? કંઈ વંચાતું તો નથી.
શું લખ્યું છે? કંઈ વસાતું તો નથી.
આમાં શું લખ્યું છે? કંઈ વંચાતું તો નથી. આમાં શું લખ્યું છે? વંચાતું નથી. આવા દુષ્ટ માણસને દરબારમાં કોઈને આવવા દીધો છે?
આ ચોકડી તે તારું ઘર લાગે છે.
હા, બરાબર.
ના નાનો લીટો તે તારી બકરી છે.
હા, બરાબર.
અને આ મોટો લીટો તે તારી બકરી જ્યાંથી જાય છે.
હા, બરાબર.
આ ચોકડી તે શેઠનો બગીચો છે.
હા જી, બરાબર.
ત્યાં તારી બકરીને ડાંગ મારીને મરેલી પડી છે.
હા જી, બરાબર.
આ શેઠનું ઘર છે.
હા જી, બરાબર.
આ મીંડું ત્યાં શેઠ બેઠો છે.
હા, બરાબર.
ને આ ઝાડ પાસે તને બાંધીને ચાર ચાબખા માર્યા છે.
હા જી, બરાબર.
કોટવારને બોલાવો. શેઠને મારીને બોલાવો. શેઠના મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા છજુ કાકાને આપો અને માળીને કોઠારમાં પૂરી દો. હવે શેઠને બોલાવો. શેઠની મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા સજુ કાકાને આપો. છજુ કાકા, તમારી પત્ની તો સરસ મજાના ઢેબરા બનાવે છે. આ ઢેબરા તો મારા રાજ રાજ દરબારમાં પણ બનતા નથી.
શું થયું?
રાજાએ આપણો સરસ રાજાએ આપણો સરસ ન્યાય કર્યો છે. રાજાના પ્રધાનો મારી આપણી અરજી સમજી જ ન શક્યા. રાજાના પ્રધાનો આપણી અરજી સમજી જ ન શક્યા, પણ રાજાએ આપણી અરજી સમજી લીધી અને અને શેઠના મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા આપ્યા.
બીજું કંઈ કહ્યું?
હા, એમ કહ્યું કે તારી પત્ની ખૂબ જ સરસ ઢેબરા બનાવે છે.